Navsari જિલ્લાના ખેરગામ ગામે જગદંબા ધામમાં કથાકાર પ્રફુલ શુક્લ દ્વારા શારદીય નવરાત્રી દેવી ભાગવત કથાનો આજે મંગલ પ્રારંભ થયો. ધર્માચાર્ય પ્રભુદાદાએ દીપ પ્રગટ્યું કર્યું અને વાપીના ડોક્ટર ફાલ્ગુનીબેન સંજયભાઈ દેસાઈએ નવચંડી યજ્ઞ સંપન્ન કર્યો. સાઉથ આફ્રિકા કેપ ટાઉનથી ઉર્મિલાબેન જયરામભાઈ પટેલે ટેલિફોનિક સંકલ્પ લીધો. અક્ષર સ્કૂલ પોમપાલના 92 વિદ્યાર્થીને બટુક ભોજન યુકે લંડનના રંજનબેન ભરતભાઈ બેરી તરફથી કરવામાં આવ્યું હતું.
આજે ખેરગામની અંદર જગદંબા ધામમાં શારદીય નવરાત્રિનો મંગલારંભ થઈ રહ્યો છે. આછવણી પ્રગટેશ્વર ધામના ધર્માચાર્ય યજ્ઞરત્ન પૂજ્ય પ્રભુદાદાના હસ્તે દીપ પ્રાગટ્ય થઈ રહ્યું છે. આજે પ્રથમ દિવસે 101 બટુકોને, એટલે કે નાના બાળકોને અહીંયા ભોજન કરાવાઈ રહ્યું છે. નવચંડી યજ્ઞ, દેવી ભાગવતની કથા, 108 દીવાની આરતી 11 દિવસ સુધી, કારણ કે 10 દિવસની નવરાત્રિ છે એટલે 11 દિવસ સુધી આ કાર્યક્રમ સંપન્ન થશે. સવારે 8 વાગ્યાથી બપોરના 12:30 વાગ્યા સુધી આ સમગ્ર કાર્યક્રમ સંપન્ન થશે. મા ભગવતી રાજરાજેશ્વરી જગદંબા સૌનું કલ્યાણ કરો, સૌના ઉપર કૃપા દ્રષ્ટિ માની વરસે એવી શુભકામના. આ પ્રસંગે પૂજ્ય પ્રભુદાદા બે શબ્દ કહેશે.
આજે આસોસની એકમ નવરાત્રનો પ્રારંભ થાય છે તે નિમિત્તે અહીં ખેરગામ તાલુકાની અંદર સિદ્ધ અને પ્રસિદ્ધ જગતને અંદર જ્ઞાનનો દીપ પ્રગટાવનાર અને મા શક્તિની જગદંબાની એમના ઉપર કૃપા છે એવા સંત શિરોમણી પ્રભુભાઈ બાપુના સાનિધ્યમાં અને એમના નેજા હેઠળ અહીં ભાગવત સપ્તાહ એટલે કે દેવી સપ્તાહનું આયોજન કરવામાં આવ્યું છે. એના નિમિત્તે દીપ પ્રાગટ્ય તરીકે મને આમંત્રણ આપ્યું છે અને એ હું આવ્યો છું. દીપ જેમ અંધકારને નાશ કરે તેમ મા જગદંબા જગતની અંદર કલુષિત વાતાવરણ જેવા અનેક જાતના ત્રાસ કરવાનો સૌનો નાશ કરે અને સૌને સદબુદ્ધિ આપે અને માની કૃપા સૌ ઉપર રહે અને એક માના દીકરા સમૂહમાં રહે છે તે રીતે આ જગતના બ્રહ્માંડના બધાએ એક નિમિત્તે રહેવું જરૂરી છે એવો માનો આદેશ છે. અને આપણા તાલુકાની અંદર, જિલ્લાની અંદર કે રાજ્યની અંદર કે દેશની અંદર સમગ્ર બ્રહ્માંડની અંદર માની કૃપા વરસે અને મા સૌનું કલ્યાણ કરે એવા આશીર્વાદ આપે. ઓમ નમઃ શિવાય.
Hitesh Patel, Divyang News, Khergam, Navsari.